ઓમ. હું દીપિકા પટેલ, વિજાપુર તાલુકાની યોગ કોચ છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ કોચ છું તાલુકાની. અને આ બધા જે છે એ બધા અમારા ટ્રેનરો છે. અને હાલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું સરસ એવું આયોજન કરવામાં આવ્યું છે પંદર દિવસનું. એનામાં અને સ્થળ છે સેકન્ડરી સ્કૂલમાં. રોજ બાળકો આવે છે અને યોગાનો અભ્યાસ કરે છે. સારી રીતે એકબીજા સાથે કેવા રીતે હળીમળીને રહેવું, પ્રાણાયામ શીખવા અને માનસિક રીતે સ્વસ્થ થવું, શારીરિક રીતે સ્વસ્થ થવું, એવી રીતે બધી જ તાલીમ બાળકોને અહીં આપવામાં આવે છે. એના એનાથી વિશેષ કે આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ટ્રેનરો દ્વારા સતત બધી જ અલગ અલગ સોસાયટીમાં વિજાપુર તાલુકામાં ક્લાસ લેવામાં આવે છે. રોજના ક્લાસ ચાલુ છે. વિજાપુર તાલુકામાં I think દસથી બાર ક્લાસ ટ્રેનરોના ચાલુ છે. અને અહીંયા જે સમર કેમ્પનું આયોજન છે એમાં સરસ વિજાપુરના બધા બાળકો આવે છે, યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર બધું શીખે છે. અને બધું જ પત્યા પછી આપણે સરસ એવા હેલ્ધી ફૂડનું આયોજન કરેલું હોય છે, ત્યારે બધા બાળકોને અહીં જ બેસાડીને આપણે હેલ્ધી ફૂડ પ્રોવાઈડ કરીએ છીએ અને ખવડાવતા ને ખાતા શીખવાડીએ છીએ કે બાળક સારો ખોરાક, સાત્વિક ખોરાક લઈ શકે. ઓમ. ધીરે ધીરે ચલો, પાછળથી. વન,
ટાઈટ રાખો કોણીથી.
થ્રી, ફોર.
આંખો બંધ, આજુબાજુ ડાફેડા નહીં. પગ સીધા, માથું સીધું, હાથ બાજુમાં, ગાભા નીચે હાથ નહીં, હાથ સાઈડમાં, હાથ આ રીતે ખુલ્લા સાઈડમાં મૂકી દો.
આપણે અવાજ ન કરો. આપણે ઊર્જા લેવાની છે એટલે અવકાશ તરફ હથેળીઓ હોવી જોઈએ બધાની.
હાથ મૂકી દો, પગના જોડે હાથ લઈ દો, પગ જોડે. પગ ક્યાં છે? હા, હવે હાથ ખોલી દો.
કમ્પ્લીટ કમરની પાસે. આંખો બંધ બધાની.
આને શવાસન કહેવાય. આંખો બંધ અને એકદમ પગ રિલેક્સ, પગને ટાઈટ કરવાની જરૂર નથી, પગ ખુલ્લા.
ધીમે ધીમે હો, ધીમે, બોટલ પડે નહીં. બોટલ પડશે કે તૂટી જશે વળી.
લાઈનમાં આમ સીધી લાઈન કરો બેટા, મસ્ત ગોઠવાઈ ગયો. આમ આવતો રે નજીક. ઓ બેટા, ચપ્પલ ચપ્પલ નીચે ઉતારો. ઊભા બે મિનિટ તમે સાઈડ સાઈડ. આ બાજુ આવતા રહો સાઈડે. પછી.